માત્ર છ વર્ષની એન્જલ નામની દીકરી અમદાવાદથી દ્વારકા સુધી દંડવત કરીને મિત્રો જઈ રહી છે. ત્યારે મિત્રો અત્યારે સોશિયલ મીડિયાની અંદર એટલા બધા દીકરીના વીડિયો થયા છે વાયરલ કે તેના વિશે વાત જ ના કરો. દીકરી છે એ રાતોરાત વાયરલ થઈ ગઈ છે. માત્ર છ વર્ષની દીકરી છે મિત્રો, અમદાવાદથી ભાઈ દ્વારકા સુધી મિત્રો વાત તો જઈ રહ્યા છે. હવે મિત્રો આની અંદર મિત્રો આ દીકરી છે તે સૌથી મોટો ચમત્કાર કહીએ તો પણ ખોટું નથી, કારણ કે માત્ર છ વર્ષની દીકરી અને મિત્રો અમદાવાદથી દ્વારકાધીશ મિત્રો વાત તો જઈ રહી છે. કૃષ્ણ ભગવાને મિત્રો તેમને સપનામાં આવીને કહ્યું હતું કે મારા દર્શન કરવા આવો, અને આ દીકરીએ મિત્રો વાત કીધો પોતે એમ કીધો તેને નિર્ણય લીધો કે મારે દ્વારકાધીશ સુધી મિત્રો વાત કીધો દ્રઢ કરીને દ્વારકાધીશ સુધી મિત્રો મારે જવું છે. ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધો દીકરી અત્યારે રાતોરાત વાયરલ થઈ છે. આ દીકરીના મિત્રો સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા વીડિયો વાયરલ થઈ રહ્યા છે. ખાસ કરીને તેના પપ્પાએ એવું પણ કહ્યું છે, તમને બધા લોકોનું કહી દઉં ભાઈઓ, એન્જલ નામની દીકરી છે તે ગરીબ ફેમિલીમાંથી આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધો આ એન્જલ નામની દીકરી એવું પણ કહ્યું છે કે મારે હજી તો ભાઈ દ્વારકાથી એમ કીધું ડાકોર સુધી જવું છે, આવું પણ કહ્યું છે. ને ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધું તો તે ગરીબ ફેમિલીમાંથી આવે છે, પરંતુ ખાસ કરીને બધા લોકો ખાસ કરીને એક ચેતવણી રાખજો કે સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા લોકો છે આ દીકરીના વીડિયો અપલોડ કરી કરીને સ્કેનર મોકલીને મિત્રો વીડિયો શેર કરી રહ્યા છે કે આ દીકરીને પૈસા આપો. તો ભાઈ એવું નથી ભાઈ, બિલકુલ તમારે પૈસા મોકલવાની જરૂર નથી ભાઈઓ. ખાસ કરીને આ બધો ફ્રોડ થઈ ગયો છે ને ક્યાંક ને ક્યાંક આ દીકરી ગરીબ છે, પરંતુ એનો મતલબ એ નથી કે પૈસા માટે મિત્રો વાત તો લોકો કઈ પણ હદ સુધી જઈ શકે છે. ક્યાંક ને ક્યાંક સ્કેનર કરીને વીડિયો વાયરલ કરી રહ્યા છે, તમારે પૈસા મોકલવાની જરૂર નથી. તેમના દીકરીના પપ્પાએ ખુલ્લેઆમ કહી દીધું છે. ખાસ કરીને મિત્રો વાત કરીએ દીકરી રાતોરાત વાયરલ થઈ છે તો તેને સપનામાં આવીને કૃષ્ણ ભગવાને સાક્ષાત મિત્રો દર્શન આપીને સૌથી મોટો ચમત્કાર કહી તો પણ ખોટું નથી ભાઈઓ. ક્યાંક ને ક્યાંક મિત્રો વાત તો આ છે આપણા કૃષ્ણ ભગવાનનો સૌથી મોટો ચમત્કાર, જીવતા જાગતા મિત્રો સૌથી મોટો ચમત્કાર કહી તો પણ ખોટું નથી. વિડીયોને બને એટલો શેર કરી દો, સબસ્ક્રાઇબ અવશ્ય તમારે કરવાનું ભૂલતા નહીં, જેથી આપણી ચેનલની અંદર આવા નવા નવા ઇન્ટરેસ્ટિંગ વાયરલ ટોપિકના વીડિયો તમારા સમક્ષ હું કંઈક ને કંઈક ગોતી ગોતીને લાવતો હોઉં છું. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવો વીડિયો મળીએ.